Ankleshwar તાલુકાના ભડકોદરા ગામના એક યુવાન સાથે ઓનલાઈન ફ્રોડ થતા તેણે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી છે.
આજના ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજીનો જેટલો ઉપયોગ થાય છે તેટલો જ દુરુપયોગ પણ થાય છે. આજના સમયમાં ઓનલાઈન બેન્કિંગ મારફતે ગણતરીના સેકન્ડોમાં એક એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થઈ શકે છે, પરંતુ સામાન્ય ચૂકથી વ્યક્તિ સાથે ઓનલાઈન ફ્રોડ પણ થઈ શકે છે. આવી અનેકો ઘટના અંકલેશ્વરમાં ભૂતકાળમાં બની ચૂકી છે, પરંતુ તેમ છતાં આજે પણ લોકોમાં ક્યાંક ને ક્યાંક જાગૃતિનો અભાવ છે. અંકલેશ્વરમાં સામાન્ય ચૂકથી અંકલેશ્વરના ભડકોદરા ગામમાં રહેતા સુભેશ કુમાર ઉપેન્દ્રભાઈ ગુપ્તા સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ ગઈ અને તેમને ચોસઠ હજાર રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ અંકલેશ્વરમાં ભડકોદરા ગામમાં આવેલ પટેલનગર સોસાયટીમાં રહેતા સુભાષ કુમાર ઉપેન્દ્રભાઈ ગુપ્તા, કે જેઓ ચોવીસ વર્ષના છે અને Ankleshwar જીઆઈડીસીમાં આવેલ એક કંપનીમાં નોકરી કરે છે, તેઓને ગત તારીખ આઠ ડિસેમ્બરના રોજ તેમના કાકાના દીકરાનો ફોન આવ્યો હતો અને તેમની પાસેથી પચાસ હજાર રૂપિયા ઉધાર માંગ્યા હતા, જેને લઈને સુભાષ કુમારે તેમના ખાતામાં પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. જોકે તેમના કાકાના દીકરાને આ પૈસા ના મળતા તેઓએ બેંકમાં તપાસ કરી હતી. ત્યારબાદ જાણવા મળ્યું હતું કે કોઈક અન્યના ખાતામાં આ પૈસા ટ્રાન્સફર થઈ ગયા છે. બેંકના મેનેજરને આ મુદ્દે જાણ કરાતા બેંકના મેનેજરે તેમને કસ્ટમર કેર થકી જે એપ્લિકેશનથી તેઓએ ટ્રાન્સફર પેમેન્ટ કર્યું હતું તેમની સાથે વાત કરવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ સુભાષભાઈએ ઓનલાઈન સર્ચ કરીને કસ્ટમર કેરનો નંબર શોધ્યો હતો, પરંતુ તેમની સામાન્ય ભૂલથી તેઓએ અન્ય નંબરનો સંપર્ક કરી લીધો હતો. ત્યારબાદ સામે વાત કરી રહેલ વ્યક્તિએ તેમને તેમની વાતોમાં ભોળવી લઈ તેમના મોબાઈલમાં એની ડેસ્ક ડાઉનલોડ કરવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ એની ડેસ્ક સહિતની વાતોમાં ભોળવી તેમને જણાવ્યું હતું કે તમારા પચાસ હજાર રૂપિયા તમને પરત જોઈતા હોય તો પહેલાં અમારા એકાઉન્ટની અમે ડિટેલ આપીએ છીએ, તેમાં ચોસઠ હજાર રૂપિયા ટ્રાન્સફર કરો. જેને લઈને વિશ્વાસમાં આવી ગયેલ સુભાષ કુમારે તેમના ખાતામાં ચોસઠ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા. જોકે ત્યારબાદ સામે વાત કરી રહેલ વ્યક્તિએ તેમને વીસ મિનિટમાં ફોન કરવાનું કહી ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હતો. આમ પચાસ હજાર રૂપિયા પરત લેવા માટે કસ્ટમર કેરનો નંબર સમજીને સંપર્ક કરનાર વ્યક્તિની વાતોમાં આવી જઈ સુભાષ કુમારે ચોસઠ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દેતા હવે તેમના ખાતામાં ફક્ત બસો રૂપિયા રહ્યા છે. ત્યારબાદ તેને જાણ થતાં કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, તેમણે Ankleshwar જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તેમના પિતા તેમની વેદના વ્યક્ત કરતા જણાવે છે કે થોડા દિવસ બાદ તેમની પુત્રીની શાદી છે, તેમના માટે તેમણે પૈસા ભેગા કર્યા હતા. હાલ તેઓ નિવૃત્તિની જિંદગી જીવી રહ્યા છે, ત્યારે આ વચ્ચે હવે આ ઓનલાઈન ફ્રોડ થઈ જતા તેમના માટે એક આઘાતરૂપ થયું છે. જો તેમના પૈસા તેમને પરત મળે તો તેઓ ખુશખુશાલ રીતે તેમની પુત્રીની શાદી કરી શકે તેમ તેઓ મીડિયા સાથેની વાતચીતમાં જણાવે છે.
मेरा नाम शुभम गुप्ता है। मैंने अपने आठ दिसंबर को अपने भाई के अकाउंट में पैसे डाले थे। उसकी वजह से वो पचास हज़ार मेरे को लगा दूसरे जगह पे ट्रांसफ़र हो गए। बैंक वाले से मैंने बात किया तो उसने बोला फ़ोन पे के कस्टमर केयर से बात करो।
कस्टमर केयर से बात किया, नंबर नहीं लगा, दूसरा नंबर लगाया, उसके अंदर बोला कि हमने कि मेरा एनी डेस्क रिमोट कंट्रोल नाम का ऐप डाउनलोड कराया, प्रोसीजर करवा के बोला कि चौंसठ हज़ार अकाउंट में अकाउंट नंबर दिया, बोला चौंसठ हज़ार तीन सौ दो रुपया मेरे अकाउंट में ये ट्रांसफ़र करो, मैं आपको फीडबैक करता हूँ, चौंसठ हज़ार भी भेज दूंगा और पचास हज़ार भी भेज दूंगा। और बोला बीस मिनट बाद फ़ोन करूँगा, लेकिन फ़ोन किया नहीं। अभी पुलिस और मैंने क्लेम भी कराया तो साइबर क्राइम वाले सर से भी मैंने बात की है। अब पुलिस वाले और साइबर क्राइम वाले सर अगर जो हमारा पैसा दिला दे तो उनकी मेहरबानी होगी। मेरी और आठ आठ दिसंबर के टाइम मई में मेरी सिस्टर का शादी भी है, आप पैसा दिला देंगे तो थोड़ी हेल्प हो जाएगी।